સ્વાગત છે દોસ્તો બધા જ મિત્રોનું Indian pottery ચેનલમાં. દોસ્તો, તમે અખંડ દીપક ઘણા બધા જોયા હશે. હું તમને આજે બતાવવાનો છું માટીના અખંડ દીપક. આ જુઓ, અહીંયા ઘણા બધા માટીના વાસણ તડકામાં મૂકેલા છે પકવવા માટે. એની અંદર હું તમને એક એક કરીને બધા જ માટીના વાસણો બતાવવાનો છું. તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને માટીકલાને સપોર્ટ જરૂર કરજો મારા દોસ્તો. તો આ જોઈ લો તમે અખંડ દીપક, એવા અહીંયા ઘણા બધા તડકામાં મૂકેલા છે. એના પછી હું તમને અહીંયા બતાવું જે લંબુ ઘાટના લોટા હોય છે દોસ્તો. આ જુઓ, આ નીચેથી એકદમ ઘડીને બનાવેલું હોય છે અને ચાક પર પહેલાં બનાવવામાં આવે છે અને અંદરથી અને પછી એકદમ ફિનિશન આપી અને બનાવવામાં આવે છે. આની અંદર દોસ્તો છાશ ઠંડી રાખવા માટે અને બજારમાં તમે ઘણી પ્રકારના જે ચણા સિંગ શેકીને આપતા હોય છે એ આનો ઉપયોગ બહુ કરે છે. અને એના પછી દોસ્તો આવે છે આપણા જે લોટા બોલે છે, તમે જોઈ શકો છો કલર કરીને અહીંયા તડકામાં મૂકી દીધા છે. એના પછી તમને નાની નાની કુલડીઓ પણ બતાવી દઉં. આ છે અમારી નાની નાની કુલડીઓ. એના પછી સામે કલર કર્યા વગરના અખંડ દીપક, જે મેં તમને અત્યારે કલરવાળા બતાવ્યા, કલર કરેલો લાલ. એના પછી અખંડ દીપક જે વગર કલર કરેલા, આ જોઈ લો તમે. એના પછી કુલડીઓ પણ વગર કલરની છે. આ બધા જ માટીના વાસણોને આજ કલર કામ કરી અને ભઠ્ઠીમાં પકવવાના છે. તો હું તમને ભઠ્ઠી પણ બતાવી દઉં કેવી રીતે ભઠ્ઠીમાં બધા પકવવામાં આવે છે અને ભઠ્ઠીની અંદર કેવી રીતે લાકડા રાખવામાં આવે છે. આ બધા જ માટીના વાસણો દોસ્તો જે તમે સામે ભઠ્ઠી જોઈ રહ્યા છો એની અંદર પકવવાના છે. એની અંદર કાકા લકડું મૂકી રહ્યા છે અને એ લકડું કેવી રીતે મૂકે છે હું તમને બતાવી દઉં. અમે નેક્સ્ટ વિડીયો બનાવીશું કે કેવી રીતે પકવવામાં આવે છે તે. આ તમે જોઈ શકો છો, આની અંદર આ રીતે પહેલાં લકડું મૂકવામાં આવે છે. અને પછી આની અંદર જે માટલા મેં તમને બતાવ્યા નાના નાના અંદર ગોઠવવામાં આવે છે ભઠ્ઠીની અંદર અને પછી પકાવવામાં પણ આવે છે. અને દોસ્તો અત્યારે અમારે જે પાકા ગલ્લા જે પકવેલા છે હું તમને બતાવી દઉં. આ ગોલ્ડન કલરના ગલ્લા તમે દોસ્તો જોઈ શકો છો, બે સાઇઝમાં છે. આ જે તમે જોઈ રહ્યા છો નાની સાઇઝ છે, સામે મોટી સાઇઝ છે અને ગોલ્ડન કલર કરેલો છે દોસ્તો. એ કલર કેવી રીતે બનાવવામાં આવે છે એનો વિડીયો અમે જલ્દી અપલોડ કરીશું. તમે વિડીયો જોજો એકવાર અને પછી અમને કહેજો કે વિડીયો કેવો લાગ્યો. આ જોઈ લો ગોલ્ડન ગુલ્લક. એના પછી હું તમને અમારા જે અત્યારે મેં તમને કુલડી બતાવી દોસ્તો, એ પાકી કુલડી પણ બતાવી દઉં. ચલો, તો અહીંયા તમે દોસ્તો જોઈ શકો છો, જે પાકી કુલડીઓ છે અહીંયા કટ્ટામાં ભરી અને પછી સેલ કરવામાં આવે છે. આ બધા કટ્ટા અત્યારે ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. એકદમ કલર, અવાજ પરફેક્ટ કમ્પ્લીટ હોય છે અમારે ત્યાં માલ. અને માલ લેવા માટે અમે આગલા વિડીયોમાં પણ એડ્રેસ આપ્યું હતું અને હું આ વિડીયોમાં પણ એડ્રેસ આપી દઉં છું. અમારો નંબર છે 99782 66722. અબ્દુલભાઈ નામ છે મારા પપ્પાનું. અને અમારું એડ્રેસ બનાસકાંઠા જિલ્લો, તાલુકો ડીસા અને ઝેરડા ગામ છે, ધાનેરા ડીસા હાઈવે પર આવેલું છે. અને દેશી દીપક પણ હું તમને બતાવી દઉં, મોટા જે અમે બનાવેલા છે દેશી દીપક, જેમ આપણે દેશી કોડિયું કહીએ છીએ દોસ્તો, એ અમે અલગ અલગ સાઇઝમાં બનાવીએ છીએ. જેને જે સાઇઝ જોઈએ અવેલેબલ હોય છે, પણ તમારે પહેલાં ફોન કરી અને પછી આવવાનું રહે છે. હરેક પ્રકારના માટીની કટલરી આઇટમ અમારે ત્યાં મળી રહેશે તમને. તો અમે કુલડા પણ બતાવી દઈએ દોસ્તો. આ છે અમારા કુલડા અને સામે તમે દેશી દીપક પણ જોઈ શકો છો. આ દોસ્તો છે દેશી દીપક મોટી સાઇઝના અને આ કુલડા કુલડી કરતાં થોડી મોટી સાઇઝના છે. તો દોસ્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આપણે મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. ભઠ્ઠીમાં જે રીતે માટલા પકવે છે એ રીતે જ વિડીયો બનાવીને સંપૂર્ણપણે પૂર્ણ વિડીયો અમે બનાવીને બતાવીશું દોસ્તો.